નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અયોધ્યા ખાતે નવનિર્મિત રામ મંદિરની અંદર રામલલાની બાળ પ્રતિમાનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો અને એના અનુસંધાને જ દેશભરના મંદિરો અને શેરી મહોલ્લાઓ, સોસાયટીઓમાં ભારે ધામધૂમથી ઉત્સવ ઉજવવામાં આવ્યો છે, રામોત્સવ. અને રાત્રે દીપોત્સવી, દરેક ઘરે પાંચ પાંચ દીવા અને મંદિરોમાં આવી વિવિધ અલૌકિક દીપદર્શન, દીપોત્સવીના કાર્યક્રમ યોજાયા હતા. એ અંતર્ગત જ ખેડા શહેરમાં સ્ટેટ બેંકની સામે આવેલા જડેશ્વર મહાદેવ ખાતે દીપોત્સવી અને મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. રામચંદ્ર ભગવાનના આરાધ્ય દેવ શંકર ભગવાન છે, એટલે શિવની મહાઆરતી, એકસો આઠ દીવાની મહાઆરતી કાર્યક્રમ યોજાયો હતો અને મોટી સંખ્યામાં રામ ભક્તો અને શિવ ભક્તો અત્યારે જડેશ્વર મહાદેવમાં હાજર છે. અને હવે આપણે આરતીનો લાભ લઈશું. દેશ અને દુનિયામાં નાના બાળકોથી લઈને મહિલાઓ, યુવાનો, વડીલો, સાધુ સંતો બધા જ આજે રામોત્સવમાં રામમય બની ગયા છે અને એ અંતર્ગત જ અત્યારે આરતી થઈ રહી છે. અયોધ્યામાં જ્યારે બાળ રામલલાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો છે, એટલે આજના દિવસે દીપોત્સવી દરમિયાન આ જડેશ્વર મહાદેવમાં બીજા ભાગ તરફ, પીપળા તરફ પણ દીપોત્સવી કર્યા છે.
મંદિરની અંદર, જડેશ્વર મહાદેવની અંદર અત્યારે મહાઆરતી કાર્યક્રમ ચાલી રહ્યો છે અને બહાર યુવાનો દ્વારા આતશબાજી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો રામલલાના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા જે ઉત્સવ છે, રામોત્સવ, એ અંતર્ગત જ અત્યારે આપ જોઈ રહ્યા છો આરતી, મહાઆરતી, દીપોત્સવી અને સાથે અત્યારે બહાર આતશબાજી કાર્યક્રમ પણ યોજાઈ રહ્યો છે. અને મિત્રો, હવે આપણે જડેશ્વર મહાદેવથી ખેડા માતર રોડ ઉપર સોખડા પાટી આવેલા જલારામ મંદિરે આવ્યા છીએ. જલારામ એટલે રામજીના સૌથી મોટા ભક્ત આપણે કહી શકાય. હનુમાન દાદા જેવા જે જલારામ પણ વર્તમાન યુગના મોટા રામ ભક્ત હતા. એમના નામમાં જે રામ સમાયેલા છે. અને વીરપુર જલારામ બાપાનું જે મંદિર છે ત્યાંથી અયોધ્યા રામલલાના જે મંદિરમાં અત્યારે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એ રામલલાને દરરોજનો થાળ જલારામ મંદિર વીરપુર તરફથી થાળ ભોગ ધરાવાશે. અને લોહાણા એટલે જલારામ બાપા એટલે કે રઘુવંશી પણ કહેવાય છે, એવા જલિયાણ જલારામ બાપાના મંદિરના દર્શન પણ આપણે કર્યા છે. મિત્રો, આ સાથે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અનુસંધાને જડેશ્વર મહાદેવ ખાતે જે મહાઆરતી, શંકર ભગવાનની મહાઆરતી એટલે રામના ઈષ્ટદેવ શિવની આરાધના થઈ છે, એનો બ્લોગ આપણે રજૂ કર્યો છે. આ સાથે રામમય રામ ભક્તો અને ખેડાના વિવિધ વિસ્તારો, શેરી મહોલ્લા, મંદિરોમાં જે રામોત્સવ જોયાયો એનો પણ એક વીડિયો શેર કર્યો છે, એ પણ અવશ્ય જોજો. અને GP Series ચેનલના વીડિયો જોતા રહો. GP Series ચેનલ અગર ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.